શું તમે ક્યારેય વિચાર્યું છે કે જે રક્ષણ આપવા માટે છે તે જ જ્યારે જીવ લેવા પર ઉતરી આવે, એટલે કે ભક્ષક બની જાય, તો શું થાય? અને જ્યારે એક દેશનો નાગરિક જ પોતાની માતૃભૂમિ પર સરકારી એજન્ટની ગોળીનો શિકાર બને ત્યારે તે અકસ્માત કહેવાય કે પછી સત્તાનો દુરુપયોગ? કારણ કે મિનિયોપોલિસમાં જે બન્યું તેણે આખા અમેરિકાને હચમચાવી દીધું છે અને આ ઘટના પાછળનું સત્ય એટલું ગહન અને વિવાદાસ્પદ છે જે જાણીને તમે પણ દંગ રહી જશો. શું આ ખરેખર સ્વબચાવ હતો કે પછી તાલીમ વગરના નવા એજન્ટોની ઉતાવળ? આ એક એવું રહસ્ય છે જેના પરથી આજે આપણે પડદો ઉઠાવવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અમેરિકાના મિનિયોપોલિસમાં સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ એક અત્યંત ચોંકાવનારી ઘટના બની છે, જેમાં ICE એજન્ટ જોનાથન રોસ દ્વારા રેની નિકોલ ગુડ નામની સાડત્રીસ વર્ષીય અમેરિકન નાગરિક અને ત્રણ બાળકોની નિર્દોષ માતાની ગોળી મારીને હત્યા કરી નાખવામાં આવે છે. આ ઘટનાએ આખા દેશમાં વિરોધ પ્રદર્શનોની જ્વાળા ભડકાવી દીધી. જોકે સંઘીય અધિકારીઓ આ ઘટનાને સ્વબચાવ ગણી રહ્યા છે, પરંતુ રાજ્યના નેતાઓ તેને સત્તાનો અતિરેક ગણાવી તેની ટીકા કરી રહ્યા છે અને દાવો કરી રહ્યા છે કે રેનીએ તેના વાહનનો હથિયાર તરીકે ઉપયોગ કર્યો, પરંતુ વિડીયો વિશ્લેષણ મુજબ એજન્ટ સુરક્ષિત સ્થિતિમાં હોવા છતાં ગોળીબાર કર્યો. ટ્રમ્પ ટુ પોઈન્ટ ઓ શાસન હેઠળ આઈસનું જે રીતે વિસ્તરણ થઈ રહ્યું છે તે ખરેખર ચિંતાનો વિષય છે, કારણ કે સરકારે ત્રીસ બિલિયન ડોલરના બજેટ સાથે બાર હજારથી વધુ નવા એજન્ટોની ભરતી કરી, જેનાથી એજન્ટોની કુલ સંખ્યા બાવીસ હજાર સુધી પહોંચી. પરંતુ અહીં સૌથી મોટો પ્રશ્ન તાલીમનો છે, કારણ કે પહેલા જે તાલીમ સોળ અઠવાડિયાની હતી તેને ઘટાડીને માત્ર છ અઠવાડિયાની કરી દેવામાં આવી અને રિપોર્ટ મુજબ આટલી ટૂંકી તાલીમને કારણે ભીડ નિયંત્રણ અને કટોકટીના સમયે કામ કરવાની પદ્ધતિમાં ગંભીર ખામીઓ રહી જાય, જેના કારણે આક્રમકતા વધી શકે છે. ચૌદ જાન્યુઆરીના રોજ વધુ એક ઘટના બની, જેમાં એક વેનેઝુએલાના નાગરિકને ગોળી ધરબી દેવામાં આવી. જોકે તે જીવલેણ નહોતી, પરંતુ આ ઘટનાએ બળતામાં ઘી હોમવાનું કામ કર્યું છે અને દેશભરમાં એબોલિશ આઈસ, એટલે કે આઈસ સંસ્થાને નાબૂદ કરવાની માંગ પ્રબળ બની છે. જ્યારે બીજી તરફ એજન્ટ જોનાથન રોસ માટે ક્રાઉડ ફંડિંગ ભેગું થયું. સાત લાખ ડોલરથી વધુની રકમ એકઠી થઈ ગઈ. જોત જોતામાં તેને હીરો તરીકે દર્શાવવામાં આવ્યો. આ આખી પરિસ્થિતિમાં કાયદાકીય ગૂંચવણો પણ ઘણી છે, કારણ કે એજન્ટોને લાયક પ્રતિરક્ષા મેળવેલી હોય છે, જેના કારણે તેમની સામે કાર્યવાહી કરવી ખૂબ જ મુશ્કેલ બની જાય અને તપાસમાં પણ ભેદભાવના આક્ષેપો થઈ રહ્યા છે, કારણ કે એફબીઆઈ દ્વારા જે તપાસ થઈ રહી છે તેમાં સ્થાનિક એજન્સીઓને બાકાત રાખવામાં આવી છે, જેના વિરોધમાં કેટલાક સરકારી વકીલોએ રાજીનામા પણ આપી દીધા છે. જો આપણે આંકડાઓ પર નજર કરીએ તો બે હજાર પચીસમાં અટકાયત દરમિયાન બત્રીસ લોકોના મોત નીપજ્યા હતા અને બે હજાર છવ્વીસની શરૂઆતમાં જ વધુ ચાર લોકોના મોત થયા હોવાના અહેવાલ છે, જે બેદરકારી તરફ ઇશારો કરે છે. પરંતુ આ સાથે જ એજન્ટો પર થતા હુમલાઓમાં પણ અગિયારસો ત્રેપન ટકાનો જંગી વધારો થયો છે, જે દર્શાવે છે કે બંને પક્ષે તણાવ ચરમસીમાએ છે. સામાન્ય લોકો અને ખાસ કરીને ઇમિગ્રન્ટ્સ એટલે કે પરપ્રાંતીયોમાં અત્યારે ભયનો માહોલ છે અને નિષ્ણાતો સલાહ આપી રહ્યા છે કે જ્યારે પણ ICE એજન્ટો સાથે પાલો પડે ત્યારે શાંતિથી ઓળખપત્ર બતાવવું જોઈએ, જેથી જોખમ ઘટાડી શકાય. ટ્રમ્પ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહેલી સામૂહિક દેશ નિકાલની કાર્યવાહીને કારણે રોજગારીમાં વધારો થયો હોવાનો દાવો વ્હાઇટ હાઉસ કરી રહ્યું છે, પરંતુ તેની સામે માનવીય અને સામાજિક કિંમત ઘણી મોટી ચૂકવવી પડી રહી છે. અને આ સંઘર્ષ અત્યારે અમેરિકન રાજનીતિના કેન્દ્રમાં છે, જ્યાં એક તરફ કાયદો અને વ્યવસ્થાનો આગ્રહ છે તો બીજી તરફ માનવીય અધિકારો અને નાગરિકોની સુરક્ષાનો સવાલ છે. માટે આવનારા સમયમાં જો યોગ્ય સુધારા અને દેખરેખ નહીં વધારવામાં આવે તો આવી દુઃખદ ઘટનાઓ વધવાની શક્યતા નકારી શકાય તેમ નથી. શું તમને લાગે છે કે સુરક્ષાના નામે આવી હિંસા વાજબી છે? તમારા વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં.